આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સંકલ્પ ભૂમિ ટ્રસ્ટ દ્વારા આયુ અનિલ પ્રથમ સાહેબ, જો ડીજીપી છે, તેઓ રિટાયર થતાની સાથે જ વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે. આંબેડકર ભવન ખાતે જ્યારે આ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, આરજે પટેલ સાહેબની અધ્યક્ષતામાં જ યોજાયો છે, જેમાં શ્રી અનુપમસિંહ ગેહલોત, જેઓ Vadodara શહેરના પોલીસ કમિશનર છે, સાથે જ ડીએચ પરમાર સાહેબ, જેઓ આઈજીપી છે, સાથે જ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોફેસર જગદીશભાઈ સોલંકી, અલ્પેશભાઈ પરમાર, સાથે જ અરુણભાઈ રાજ, જેઓ સામાજિક કાર્યકર્તા છે, રતિલાલભાઈ પરમાર, સુનિલભાઈ સોલંકી, દિલીપભાઈ રાણા, પીઆર મિશ્રા, અનેક મહાનુભાવો તેમજ સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંકલ્પ ભૂમિ ટ્રस्ट ने सभी लाइफ मेंबर्स और दूसरी संस्थाओं को मिलकर एक प्रोग्राम रखा है। ये प्रोग्राम बेसिकली रिटायरमेंट के अलावा संकल्प भूमि ट्रस्ट को कैसे नेशनल लेवल ऊपर, इंटरनेशनल लेवल ऊपर उसको बढ़ाया जाए, इसके लिए एक सेमिनार जैसा था, जिसमें सभी लोगों ने भाग लिया और मैंने ज़रूरी मार्गदर्शन इसमें दिया। बड़ा अच्छा प्रोग्राम रहा।